વડોદરા જિલ્લાના ડભોઈમાં નગરપાલિકા દ્વારા ખોદેલા ખાડામાં માર્ગ પરથી પસાર થતો વાહન ચાલક એકાએક ખાડામાં ખાબક્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. સીસીટીવીમાં નજરે પડે છે કે બાઇક ચાલક પસાર થઈ રહ્યો અને અચાનક બાઇક સ્લીપ ખાતા તે સીધો ખાડામાં ઊંધા માથે પટકાય છે. વડોદરા જિલ્લાના ડભોઈ નગરપાલિકાની ઘોર બેદરકારીનો એક બનાવ સામે આવ્યો છે. ડભોઈના તાઈવાગા વિસ્તારમાં મુખ્ય માર્ગ પર એક ખાડો ખોદેલો હતો, જ્યાંથી એક બાઇક સવાર પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન ખોદેલા ખાડાની બાજુમાં પહોંચતા જ ખાડાની બાજુમાં નાખેલી માટીમાં એકાએક બાઇક સ્લીપ ખાઈ ગઈ હતી. બાઇક સ્લીપ ખાતાની સાથે જ બાઇક ચાલક બાજુમાં યોગ્ય બેરિકેટિંગ વગર ખોદેલા ખાડામાં ઊંધા માથે પટકાયો હતો. ખાડામાં ખાબકેલા બાઇક ચાલક ઉંમરલાયક હતો અને તેઓને સામાન્ય ઈજાઓ પણ પહોંચી હતી. આ સમગ્ર ઘટના સામે રહેલા મકાનના CCTV કેમેરામાં કેદ થઈ હતી. ઘટના બનતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા અને બાઇક ચાલકને ખાડામાંથી બહાર કાઢ્યો અને નગરપાલિકા સામે રોષ વ્યક્ત કર્યો હતો. આ મુખ્ય માર્ગની વચ્ચે ખાડો હોવાથી સ્થાનિકોની રજૂઆત છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. આ બનાવ અંગે સ્થાનિક લોકોએ કહ્યું કે અહીંયા કામગીરી માટે ખાડો ખોદવામાં આવે છે, પરંતુ તેને યોગ્ય બેરિકેટિંગ ન કરતા આવી ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે નગરપાલિકા દ્વારા યોગ્ય પગલાં લઈ આવા ખાડા તાત્કાલિક પૂરવામાં આવે તેવી માંગ કરી હતી. આ બનાવને લઈને આસપાસના લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો છે.